તો ચલો ભાઈ, આજનો ચેલેન્જ છે આપણો. તમને દેખાય બે ચાર છ, બે ચાર છ, બે ચાર છ, ગમે તે બાથી ગણું છ છ ગ્લાસ છે, બરોબર?
બે ચાર છ, બરોબર.
વચ્ચે આપણે મૂક્યા ચાર ગ્લાસ.
હા
રેડી? હવે આ તમારા જે ખાલી જગ્યા દેખાય એમાં તમારા ગ્લાસ સેટ કરવાના અને હું ગણતરી ગણું ને તો છ છ ની ગણતરી થવી પડે.
હા, આ ચાર ગ્લાસ ગમે તે સેટ કરો તો
વચ્ચેથી ઉપાડ.
હા, તો એ છ છ ની ગણતરી આવી પડે અને જે પણ કમ્પ્લીટ કરશે તેને પાંચસો રૂપિયા મળશે.
છ છ આબા પડે. હા, તો
વચ્ચેથી ઉપાડ લેવાના ગ્લાસ એમ.
હું કરી દઉં લાવ, હું કરી દઉં,
ઈઝી છે એકદમ.
હા, વચ્ચેથી ઉપાડી દેવાના.
ઉભા રહો, હું કરી દઉં, હું કરી દઉં હાલ જ.
રેડી?
રેડી, ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ ને? કરો હેડો.
બહાર ની જ અંદર જ મૂકવાના એમ ને?
હા,
હા, અંદર જ ને, આ રે જે લાઈન રહી એમ જ મૂકવાના.
આ એક હોય મેલ્યો,
હા
હમ હમ
બરોબર. એ બીજો હોય,
હા
હમ
ભાઈ, આ તો મારી કોપી કરી તમે.
ત્રીજો હોય
હા
હમ
અને આ ચોથો હોય. થઈ ગયું ને? ગણી જો.
થઈ ગયું. લો, આ તો ઈઝી હતું.
ભાઈ, આ તો તમે ચીટિંગ કરી.
ના થાય, ના થાય, ડબલ નહીં કરવાના.
આ ડબલ કરવા નહીં કીધું મેં યાર. એ
ડબલ કરે તો થઈ જાય.
પણ તમે તો યાર
ડબલ ગ્લાસ નહીં કરવાનો,
પણ
કે સેટ
ગ્લાસ
તમે ખાલી ગ્લાસ મૂકવાનું કીધું હતું, એવું છે કીધું કે
કરવાનું,
ડબલ
ડબલ
તમે તો કીધું લા કે
તો
નહીં કરવાનું?
ડબલ બબલ નહીં, ડબલ નહીં.
સેટ કરવાનું યાર.
આમ તો બધા કરી દે, એમ તો ટેણીએ કરી દે. આ મૂકી દે. ચલો, આના ઉપર ડબલ મૂકીએ, બરોબર?
હા
એ આ ગ્લાસ ડબલ નહીં મૂકવાના. આ જેમ હમ એમ જેમ સિંગલ મૂકવાનો, પણ તમે ડબલ કરો તો ના ગણાય.
હા,
એ તો ચીટિંગ કરી કહેવાય.
સિંગ સિંગલ તો એમ ના થાય તો તો
હા, એ તો ચીટિંગ જ કહેવાય.
શું ના થાય? થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
થોડું મગજ તો દોડાવ, ડાયરેક્ટ ના થાય. તો ચલો ભાઈ, આ ભાઈએ તો કર્યું પણ આનો કોઈ મેળ આવ્યો નહીં. હવે કોણ કરે?
હવે હું કરી દઉં.
હમ હમ
તમે કરી દો, કરી દો હેડો.
હો, યો આ
પાંચસો રૂપિયા જીતવાના હતા પણ ના થયું સેટિંગ તો.
હમ
ના થયું તમે એ તો મગજ દોડાવવું પડે લે.
આ જો હવે હું હું કરી દઉં. જુઓ ને તમે, જો આ
થોડો.
હા, કરો.
ગ્લાસ મેલ્યો હોય,
હા,
હમ
હા હા, હું આ ભાઈએ હોય મૂકે, બરોબર? બીજો.
એ આ હોય,
હા, ત્યાં તો બે ચાર છ સાત આઠ તો શરૂઆતમાં થઈ ગયા.
બે ચાર છ આઠ, આઠ ગ્લાસ થયા તો આઠ થઈ ગયા તો
આ રીતે તો એક લાઈનમાં છ થયા ને યાર.
છ ના થાય.
ચોહી છ થાય યાર. બે આરે બે હોય હતા, બરોબર? બે ચાર છ ને આઠ.
આઠ,
આઠ, આઠ ગ્લાસ થયા
તા તો ઉભા રહો, ઉભા રહો.
તો એ બાજુ વધી જવાના ને.
આરી લાઈન, આ બે ગ્લાસ આ લાઈનમાં જ ગણાશે હો. આ બે ચાર ગ્લાસ, હા, અલગ અલગ નહીં ગણાય અને અમે લાઈનમાં ગણાશે.
આ લાઈનમાં જ ગણાય બે.
એ રીતનું સેટિંગ કરવું પડે તમારે.
તો બે ચાર છ ને સાત,
બે ચાર છ ને સાત.
હમ
હવે હવે છ થયા,
છ
હવે છ થઈ ગયા, પણ એ બાજુ આઠ થઈ ગયા ને.
હવે છ થયા. તો હવે આ બાજુ બે ચાર છ આઠ, આ બાજુ
આઠ,
હમ
આઠ થયા, આ બાજુ છ થયા, બે ચાર છ, આ બાજુ છ
એ ચાર છ.
એ બાજુ છ થયા, પણ પેલા આઠ થયા
થઈ ગયા રેડી. તો પેલી બાજુ આઠ થયા, હજુ ચાર ગ્લાસ વચ્ચે હતું ને એમને એમ કરી દીધું, બરોબર ભાઈએ?
તો ચાર એને પાછું આવ્યું એમને એમ.
તો ઉભા રહો, ઉભા રહેજો ભાઈ.
હમ મગજ
હા, થોડું મગજ દોડાવો.
બે ચાર છ.
છ.
બે ચાર છ, બે ચાર છ, બે ચાર છ, એવી રીતે છ છ થવા પડે.
ચેલેન્જ બહુ હાર્ડ ચેલેન્જ લાયા તમે તો.
ચેલેન્જ તો આડ જ છે યાર.
થાય પણ થાય જ નહીં,
એ તો એમને એમ તો પાંચસો રૂપિયા થોડા આપું.
ડબલ ડબલ થાય નહીં તો સિંગલમાં તો કઈ રીતે થાય?
સિંગલમાં જ કરવાના હતા, થઈ જાય.
હમ થઈ તો જશે ને.
સિંગલમાં નહીં થાય.
હા, થઈ જાય, કોઈ ના કરે, હું કરી બતાવું.
એવું.
તમારથી ના થાય તો પાંચસો રૂપિયા મારા, બરોબર?
હા હા
હમ પાંચસો લાગે જીતવા નહીં તો લાગે.
પાંચસો રૂપિયાના જીતવા હોય તો મગજ દોડાવો.
બે ચાર છ,
હમણાં થઈ ગયા ને આઠ, ના સાત થઈ ગયા.
હમણાં પાછા સાત થઈ ગયા.
અને હજુ તો બે ગ્લાસ મોય પડ્યા.
આ તો બધી ગોરા મેલે તો ગણતરી સાત સાત થાય યાર.
સાત સાત નહીં આવે.
હા,
હા, સાત નહીં આવે.
છ છ ચેવી રીતે થાય?
મૂકી દો, મૂકી દો, ચે રીતની થાય મૂકો.
તો
એ ચલો ભાઈ,
એવું
બે ચાર છ ને સાત,
જો
સાત
બે ચાર છ ને સાત,
ઓમે સાત થાય,
બધી બાજુ સાત સાત
ચાર
બધી બાજુ સાત
થઈ ગયા ને.
છ સાત, બે ત્રણ ચાર પાંચ છ સાત.
જ થાય.
અને આ સાઈડ
સાત સાત બધી સાત સાત.
સાત સાત થયા ને એની જગ્યાએ છ છ થવા પડે.
હા,
એ તો ચેવી રીત થાય પણ
તો એના તો તાર પાંચસો રૂપિયા ના આપીએ, એના તો હાલા પણ
પણ આપણે આવી રીતના ઉપરા ઉપર ગ્લાસ મૂકીએ આવી રીતના ઓમ.
બાર ગ્લાસ નીકળે ના એમ
એમ ના ગણાય.
એમ ના
ઉપરા ઉપર ના મૂકી શકો તમે.
એમ તો મેં મૂક્યા
ગ્લાસ બાર તો ગ્લાસ
એ એ
હતા કે એમ તો
કરાય નહીં.
ઓમ કરીને ઓમ, એ આ ઉપરા ઉપર ઓમ ના મૂકી શકો. આમ તો હું એક જ ગ્લાસમાં પાંચ ગ્લાસ ઘાલ દઉં તો તો થઈ જાય, એમ ના થાય.
તો એમ તો મેં કર્યા હતા, જે ચલવ્યું છે.
તો ચલો ભાઈ, આરે ગ્લાસ
હું હકો
આ છ છ ગ્લાસ હોય એમ છ છ થવા પડે.
ધારો કે બે ચાર છ બરાબર,
ચાર ગ્લાસ લઈ લેવાના વચ્ચે. હમ
હમ
બે ચાર છ,
છ છ જ છે.
હા
બે ચાર છ છ છ હે બરાબર.
હમ
હા
આ ચાર એડ કરો તો છ છ જ ગણતરી આપવી પડે,
હમ
હા, તો પાંચસો રૂપિયા તમારે.
અને કરી દેવું તો પાંચસો રૂપિયા મારા.
આ પાંચસોની નોટ તમારી.
હવે લાવો,
તમારી તમારી બસ. એટલે પણ થકારી તો દો યાર.
પણ પેલા કરતો ખરી, તારે તો પૈસા જ લેવા હોય જ્યારે હોય ત્યારે.
અમે તો હવે અમે તો હવે જોવા
હવે આમાં
એ કે
આયા.
પૈસા રહે.
ચેલેન્જ તો તારા થતો તો હ નહીં હું તું.
હમ
આ એક વાય મૂક્યો બરાબર,
હા,
હા
એક આ વાય મૂક્યો,
હા
હમ
બે બે ત્રણ પાંચ છ સાત,
પાંચ છ સાત
સાત.
હા
સાત સાત હમ
આ બાજુ સાત થયા.
હમ હા, તો ત્રણ ને બે પાંચ ને છ
હા,
આ ગ્લાસ મોય ચાર ગ્લાસ એડ કરવાના છે એમ.
સાત.
એડ કરવા.
હા, એડ જ કરવાના હતા, એના તો ચેલેન્જ હતા, એ તો મગજ દોડાવવાનું ને તમારે.
હમ
હા હા, મૂક્યો.
એક આ હોય મૂક્યો, એક
હા,
હા, રેડી.
આ હોય મૂક્યો.
સાત.
હા, તે ત્રણ ને બે પાંચ છ સાત,
બરાબર,
હા
ત્રણ ને બે પાંચ છ સાત, ત્રણ ને બે પાંચ છ સાત. બધી બાથી આ તો હાથ હાથ કરી દે.
સાત સાત.
હાથ હાથ તો ઈજી થઈ જ જાય. હા, એ તો તમે એક એક એડ કરો એટલે હાથ તો થવાના જ છે. હાથ નહીં, છ છ જ થવા પડે. ચલો ભાઈ, આ તો ને
બરાબર, આ ચાર એડ કરીને હાથ હાથ છ છ જ થવા પડે એમ.
હમ
હા, ચાર ગ્લાસ ઓમ હતા આપણા, એ ઓમ હતા.
આ ચાર હતા બરાબર,
હા,
ઈર્યા તમારે એમાં એડ કરવાના તોય છ છ થવા.
અને તોય ગણતરી સાત સાત જ આવી પડે.
છ છ હું સાત સાત.
આ સોરી સોરી છ છ
હમ
હમ
એમ તો ભાઈ ના થાય, મુમકિન જ નહીં, દેખાતું જ
ના થાય,
તો
હું મુમકિન નહીં, એમને એમ ચેલેન્જ
નહીં કે થાય.
પણ થાતું ઉપરા ઉપર મેલે તો
લાયા છે.
એની આ બોટ
થાય.
ધારો કે તમે કહો આ ઉપરા ઉપર તમે
હા,
એ ઉપરા ઉપર નહીં મૂકવાનો
કહો ના મૂકી
ઉપરા ઉપર ના
ભાઈ, ઉપરા ઉપર તો નહીં મૂકવાનો બકા.
તો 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 આમાં કોઈ ચાન્સ છે જ નહીં.
ચાન્સ હે, મગજ દોડાવો, મગજ થોડો મગજ ઉપર લોડ આલો, થઈ જા.
આ ચાર.
તો તો અમારે જોવું પડશે ચેજ ના થાય.
મગજ તોડતું નહીં ને તમે શીરીકનું કરો જોવું ઉપર
ઉભારો ના થાય તો તમે કરી દેહો.
તો હું કરી દઈશ, તો હું ચેલેન્જ લાય, હું કરી દઈશ ને તાર ના થાય તો.
હા તો આપણે આપણા હા નહીં થાય ભાઈ, આપણે હાર્મોની લીધી,
તો ચાલો ભાઈ, હવે
ચલો
આપણે હાર્મોની
ભાઈ ભાઈ કે હું કરી દઉં.
તમારી વાત જોઈએ.
કર દો તા.
ચેલેન્જ લાયા તમે હવે.
હા, તે કરો કરો.
અમારથી તો કોઈ થયું નહીં.
ચેલેન્જ હે પણ મજબૂત.
હમ
તમે ગ્લાસ જો મૂકવા એ મૂકી શકો, એમાં ફૂલ શૂટ,
હા,
ઉપરા ઉપર નહીં મૂકવાના.
ખાલી ઉપરા ઉપર નહીં મૂકવાના.
ચાર ચાર,
આ તો
છે છે.
આ કોક નવો નવો
આ તો છ થયા.
હા,
ટ્રાય માર્યો. ચાર ને છ તો થઈ ગયા બરાબર. ઉભા રહો ઉભા રહો.
ના ના, બરોબર.
હા તું પેલા મૂકી દે, શાંતિથી મૂકી દે,
બે હજાર ને છ.
હમ
પછી ગણીએ.
બરાબર બરાબર, હજુ એને સેટ કરવા દે, ચીજના સેટ કરવું.
હવે આ તો
કેટલા પણ આ તો સેટ કરે છે.
બરે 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 લોટા થઈ ગયા ને.
ઉભા રહો, ઉભા રહો યાર, તમે બધું અવળ અવળ
હા હા લોચા
હા,
અવળ થઈ ગયું યાર.
લોચા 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 વાળો કેસ થઈ ગયો.
તો
બધું અવળ અવળ થઈ ગયું આખું.
આખી લાઈન ને બાઈન હતો બધું રમણ ભમણ કરી નાખે.
તારો ચેક બરો ચેલેન્જ છે.
વાહ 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 વાહ, તો
તો એમ હા હા કરો
બરોબર,
પણ યાર તમે કરવા તો દો.
કરો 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 લોકો.
આપણે તો ગણતરી કરવા મતલબ હે.
હમ અને એ લાઈનમાં થઈ પડો.
હમ તમારે ગણતરી કરવાથી જ મતલબ નહીં. હા, લાઈનમાં લાઈનમાં રાખો.
એટલે લાઈન ઓમ ઓમ ને ઓમ ત્યારે ખૂણામાં
હમ
ચાર ખૂણે.
હરખા આવવા પડે.
હા
મૂકી રહ્યા.
ના ના, ઉભા તો રહો.
હા કરવા દો કરવા દો ભાઈ, કરવા દો. ચલો કરો.
ચેલેન્જ બહુ
આરી લાઈનમાં તો દસ તો કરી દીધા. હા, દસ ને બે
હા,
અને આ
બાર.
વાહ વાહ તો રહો પાતા રહો પણ યાર
આ કેટલા થયા હે.
હા વાંધો નહીં વાંધો નહીં.
જોવું, હું જોઉં, ટ્રાય તો મારું ખાવાના તો નહીં લાગતા અમે.
હા ટ્રાય એવું
હા, પણ ટ્રાય થોડો ટાઈમ વેસ્ટ ના કરે એમ ના થાય.
હમ
થોડું મગજ તો દોડાય પણ હરખે
બા મૂકી રહ્યા, લો
પણ નહીં નહીં થાય, નહીં
નહીં થાય.
મૂકી મૂકી રહ્યા.
નહીં થાય. પટી ગયું ભાઈ.
બાર ગણતરી તો કરવા દો.
હમ
બે બે ચાર ને બે છ ને બે આઠ.
આઠ.
હમ
ભાઈ ના થાય.
એટલે આઠ એક,
ચાર ને પાંચ છ સાત આઠ નવ દસ. આરી લાઈનમાં દસ. આ કઈ રીતનું સેટ કર્યું?
એટલે એક લાઈનમાં દસ થયા એટલે પૂરું. એ ભાઈ ગેમની બહાર થઈ ગયા.
હમ
ચલો ભાઈ ચલો. ના ચલો ભાઈ, તમારે ભાઈ કોઈથી થયું નહીં બરોબર.
હમ
હવે હું કરી દઉં. રેડી?
રેડી રેડી.
કર દો તમે.
તો ભાઈ બતાવજે કેમેરામેન, બતાવ એક વખત જોઈ લેજો, ધ્યાનથી જોઈ લો.
કરે
એ આર્યો ગ્લાસ મૂક્યો હોય.
હા
હા બરાબર, અહીંયા મૂક્યો.
રેડી? આર્યો મૂક્યો હોય.
હા
હા
રેડી?
હમ
રેડી રેડી.
આર્યો ગ્લાસ મૂક્યો હોય. રેડી?
હા,
એ અને આર્યો ગ્લાસ મૂક્યો હોય.
આ તો એનું ઈ થયું.
હા,
હા એક મિનિટ એક મિનિટ. હવે ચાર ગ્લાસ વધ્યા ને.
ના, ગ્લાસ ઓછા થઈ
ચાર
હા, ચાર વધ્યા.
ગયા,
ચાર એડ કરવાના ને હજુ તો.
હા હા કરું કરું, શાંતિ તો રાખો.
ગ્લાસ
હાલો, હા
એ આર્યો
ઓછા થઈ ગયા.
હા, ચાર
ચાર, એ
હા
બરોબર. એક બરાબર, એક અહીંયા મૂક્યો.
એક હોય મૂક્યો, એક મૂક્યું હોય.
હા
હમ
બે, એક મૂક્યું હોય.
હા હા બરાબર.
ત્રણ અને એક મૂક્યું હોય. હવે તમે ગણતરી ગણો કોરે મોરથી.
હા,
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો.
એક બે ત્રણ ચાર પાંચ છ.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હે
હા
છ થઈ ગયા.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હા,
હમ
એક બે ત્રણ
છો
બે ત્રણ ચાર
ચાર
છો છો છો
પાંચ છ.
પાંચ છ. એક બે ત્રણ ચાર પાંચ છ.
ત્રણ ચાર પાંચ છ થઈ ગયું હાલ.
થઈ ગયા ને?
અરે થયો ના થયું?
હા,
તો બસ તાર
હા સુલેટ
વાહ વાહ વાહ,
તમે આ ચારના મત કેટલા જણા
સુલેટ હે યાર,
તમે કઈ રીતે કર્યું?
કોઈ મગજ દોડાવતા નથી. હાવ ઈજી ઈજી ચેલેન્જ હતો, ના થઈ ગયો?
પણ મગજમાં જ
પણ યાર
જોરદાર
નતું બેસતું ને આવું કઈ.
આ
જોરદાર.
એ તો કહું તો મગજ ઉપર મગજ ઉપર લોડ આલવો પડે તો થાય.
પાંચસો રૂપિયા કમાવાનો ચાન્સ જ્યો.
હા તો જો ચલો ભાઈ.
ચેલેન્જ બહુ.